જય ભીમ, જય સંવિધાન. 14/4ના રોજ જંબુસર શહેર અને જંબુસર તાલુકાની અંદરથી આંબેડકર મોહલ્લાની અંદરથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન બહુજન એકતા મંચ દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપું છું જંબુસર તાલુકો, જંબુસર શહેરના લોકોને કે આપ સૌ મોટી સંખ્યામાં આ રેલીની અંદર ઉપસ્થિત થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે જીવન પર લોકોએ જે મકાનોની અંદર બેઠા છે, જે લોકોએ શિક્ષિત થયા છે, એ લોકોને પણ હું કહેવા માગું છું કે આજના દિવસે 14/4ના રોજ આપ મોટી સંખ્યાની અંદર નીકળો અને આપ સૌ આ બહુજન એકતા મંચની રેલીને સફળ બનાવવા માટેના પ્રયત્ન થવા જોઈએ. આવનારા દિવસોની અંદર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન નહીં હોય તમારી કને તો ક્યાંથી તમે ન્યાય માગશો, ક્યાંથી તમે સ્કોલરશીપ લેશો? ત્યારે આપણા સમાજના જંબુસર તાલુકાની અંદર બહુજન એકતા મંચ આ રેલીનું આયોજન કરી રહ્યું હોય ત્યારે હું પ્રમોદ જાંબુ પણ આ રેલીની અંદર જોડાઈ રહ્યો છે, તો આપ સૌને પણ હું ભાવભર્યું આમંત્રણ આપું કે ચાલો આ રેલીની અંદર અને બાબા સાહેબ આંબેડકરના મિશનને આપ સૌ અને